ભારતના ચૌદમા વડાપ્રધાન અને મહાન અર્થશાસ્ત્રી ડોક્ટર મનમોહન સિંહનું બાણું વર્ષની વયે ગત ગુરુવાર મોડી રાત્રે દિલ્હીની એમ્સમાં નિધન થયું હતું. તો સરકારે પૂર્વ વડાપ્રધાન નિધનના પગલે સાત દિવસીય રાષ્ટ્રીય શોકની જાહેરાત કરી છે. તો પક્ષના રાજકારણથી ઉપર ઉઠી દેશના દરેક દિગ્ગજ નેતાઓ જ નહીં, વિદેશના નેતાઓએ પણ ગત રોજ શુક્રવારે મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ આપી હતી. તો પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહની રાજકીય સન્માન સાથે આજરોજ અંતિમ વિધિ કરવામાં આવી છે. તો કોંગ્રેસ અને ભાજપના દિગ્ગજ નેતાઓની હાજરીમાં ત્રણેય સૈન્ય દ્વારા તેમને રાજકીય સન્માન આપવામાં આવ્યું હતું. તો તેમની અંતિમ વિધિ નિગમબોધ ઘાટ ખાતે કરવામાં આવી હતી. આ દરમિયાન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, જેપી નડ્ડા, રાજનાથસિંહ સહિત અનેક દિગ્ગજો સાથે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી, સોનિયા ગાંધી અને પ્રિયંકા ગાંધી પણ ત્યાં હાજર રહ્યા હતા. તો પૂર્વ પીએમ મનમોહન સિંહની અંતિમ વિધિમાં વડાપ્રધાન મોદી પણ જોડાયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.